તો મિત્રો જોઈ શકો છો અમે આમાં ફરી રહ્યા છીએ. તમને તો વિડીયોમાં લાગતું હશે કે ઓછું ફરે છે, બેઠા હોય ને ઊભા હોય ને એને ખબર હોય.
તો હેલો મિત્રો, આ મારી લાઈફનો ફર્સ્ટ વ્લોગ છે. આ વ્લોગમાં હું તમને દેખાડવાનો છું ચોટીલા ચામુંડાનું મંદિર. અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોટીલા ચામુંડાના ડુંગર ઉપર. એટલે આ ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. ત્યાં સુધી વ્લોગમાં ફ્રેશ થઈને મળવી.
તો મિત્રો અત્યારે હું એકદમ ફ્રેશ થઈ ગયો છું, હવે તમને ડુંગર જઈને મળું. ત્યાં સુધી વ્લોગમાં એન્ડ તક બની રહેજો.
તો મિત્રો અહીંથી પાર્કિંગની ટિકિટ લઈ લેવી.
તો મિત્રો અત્યારે અમે ડુંગરે પૂગી ગયા છે.
અહીંથી નાળિયેરની પ્રસાદી લઈ લેવી. પ્રસાદી આવી ગઈ છે, હવે અમે જવાના છીએ ઉપર. તો મિત્રો અમે અત્યારે અડધે પૂગી ગયા છીએ ડુંગર ઉપર.
તો મિત્રો અત્યારે અમે પોરો ખાવા બેસી ગયા છે, થાકી ગયા એટલે હમણાં ચડવાનું શરૂ કર્યું. હવે તમને ઉપર જઈને મળવી. તો મિત્રો તમે ઉપરનું વ્યૂ જોઈ શકો છો. મિત્રો અત્યારે અમે પૂગી ગયા છે ડુંગર ઉપર. હવે આવી ગયો છે નજીક ડુંગર. તો મિત્રો અત્યારે અમે શ્રીફળ વધારી લેવી, પછી તમને મળવી. તો મિત્રો અત્યારે તમને મહાઅક્ષરે લઈ જવી, તમે જોયો તો હશે તો તમને દેખાડી દઉં. તો મિત્રો આ મહાઅક્ષર છે, તમે જોઈ શકો છો. આ મંદિર છે ચામુંડાનું. તો મિત્રો અત્યારે અમે દર્શન કરી લીધા છે, હવે અમે જઈએ છીએ નીચે. તો મિત્રો અત્યારે અમે ડુંગરા નીચે ઉતરી ગયા છીએ, અત્યારે અમે જઈએ છીએ પ્રસાદી લેવા.
પ્રસાદીમાં છે દાળ ભાત અને શાક રોટલી.
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભક્તિવનમાં. તો મિત્રો જોઈ શકો છો આમ ભક્તિવનમાં પાણી ભર્યું જો.
જોઈ શકો છો અમે આમાં ફરી રહ્યા છીએ. તમને તો વિડીયોમાં લાગતું હોય છે કે ઓછું ફરે છે, પણ આ જે બેઠા હોય ને, ઊભા હોય ને, એને ખબર હોય. કેવું લાગે ભાઈ? એ કેવું લાગે? એ ગયો. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો અને ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. જય ચામુંડમાં.